કૃષ્ણ આજકાલ આજકાલ થાક નથી લાગ્યો નહીં? હાસુ બોલતા.
જરાય નહીં. મારો નક્ષ પણ આખા પગથિયા સડી ગયો.
કોઈ જો કોઈને હિંમત દે થોડીક આમ. પ્રસાદ કોને કહે?
મને તો બહુ ભાવે.
કે પ્રસાદ રૂપે આવતો હોય એને. ભાઈ હિરણ ડેમ ભર્યો છે સલાસલ, અને આ બાજુ કેટલું નેસ.
ત્યાં મકર હોય છે ને.
હા, જા હું આપણે બાજુ ભાઈ આવ્યા ભેગા પેલા તો શા બનાવ્યા આપણે ના એવું ભાઈ આજે બનાવવાનું છે પનીર ભુરજી બનાવું, કાજુ કતરી બનાવવાનું કે શું બનાવવાનું છે?
તમારે શું ખાવું?
આપણે તો દીકરી બે જ ધંધા કરતા
પણ કાંઈ નહીં, અમે સડી જ ગયો ને નાખું ની વાહે.
આ પગથિયા સડી જાય ને જોશના ભાઈ, તો આપણે એને ગિરનાર લઈ જવાનું છે સડવા.
કયા પગથિયા?
તો હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ.
એલા એ
અને ભાઈ આજે આવ્યા છે પીઠળમાં એનું ધામ એટલે કે બાકુલા ધણેજ, જો સામે પીઠળમાં અહીંયા છે. અને પગથિયા ઓછામાં ઓછા આપણે ખબર નથી પણ કેટલા બાબુ તમે કહેતા હતા?
150 200 હશે એમ.
150 200 કા સડી જાય કે જોશના?
સડી જ જાવ ને.
હે ભાઈ સડી જાય
લગભગ તો સડી જાય. ઓલા કહેવાય હાવ.
મારા મમ્મી છે ભાઈ, મારા મમ્મી તો એમ કહે કે અહીંયા જ છે બોલ.
આ એ રહ્યું.
પણ છે ને ભાઈ ઘેરથી આવ્યા ને ત્યાં જોશના એમ કહેતી હતી કાલે તમને બધાને ખબર છે ને, કાલે અમે ગયા હતા, અમારો પ્લાન હતો અહીંયા આવવાનો, બરાબર? તો ફઈના ઘરે હજી તો અહીંથી ફઈના ઘરે જવાનું છે.
મારે નકો સડી જાય તો હું તો સડી જ જાઉં ને.
પણ મોરથી આ ફઈ દીકરી મોરથી કીધું હતું,
મારે નકો સડી જાય તો હું તો સડી જાઉં.
હા મોરથી ફઈ દીકરી એમ કીધું હતું કે અમારે એ કહે છે ને ભાઈ ન થવું, એ કે અમે હેઠે બેસીશું, બરાબર? મેં જરા લીધા, મેં કીધું ગમે એ થાય તમારે સડવાનું જ છે, બરાબર? અમારા નક્ષભાઈ જો એક એક ડગલી ડગલી મારે તમારે તો સડી જાય.
પીઠળમાં તો આજને આરાધના કરી, પગથિયા ચડ્યા ને તો હમણાં ભરત ને ગઈ થઈ જાય એટલે આવું ને પીઠળમાં એ મારે
હા, મારા મમ્મીએ તો કંઈક માનતા કરી નાખી, બરાબર ભાઈ? એટલા બગીચા ચડે ને કંઈક માનતા કરી નાખી. હવે છે ને થોડેક આગળ જાય ને પછી ભાઈ ફોરો આગળ ખાવો કે જોશ ને?
ના ના,
નહીં
દક્ષ કે ના હોતે કઈ નહીં.
નક્ષ જ્યાં વેહે ત્યાં વેહવાની હો.
બાય બાય. અને ફેમિલી ભાઈ અહીંયા આવવાનું અમે છે ને સવારમાં 9 થઈને ત્યાં પહોંચી જવાનું રાખ્યું હતું, કેમ કે પછી ભાઈ છે ને એ કે તડકો બહુ થાય. કાં તડકો લાગે મમ્મી?
ના રે ના,
થોડોક લાગે.
તને નથી લાગતો ને મેડમ?
જરાય નહીં.
હા, કેમ કે ભાઈ ઘેરથી એમ કહેતા હતા કે તડકો થઈ જાય ને પહેલાં સડી જાઉં, બાકી સડી ન ગયો. જો આ પગથિયા સડી જાય ને જોશના ભાઈ, તો આપણે એને ગિરનાર લઈ જવાનું છે સડવા, બરાબર ને મામા?
કયા પગથિયા? કયા પગથિયા એ તો મને કહો.
આ એટલા
ત્યાં સડી જ ગઈ ને.
સૌથી છેલ્લે તો છે, બધા આગળ પૂગી ગયા છો.
હા તો પણ આમાં નક્ષભાઈ હાલીને સડે તો પછી વાર તો લાગે ને.
હા ઓ ભાઈ, પેલી છે ને ભાઈ અહીંથી આ પગથિયા એકદમ કરાર આવ્યા, સામે માતાજી પર દેખાય હે બામા?
હા,
અહીંથી છે ને ભાઈ ગિરનારની જેમ કરાર લાગે હો મમ્મી.
કે છે કે અમારે ન થાવું, અમે તો એકા થઈ ગયા.
પણ અમે સડી ગયો ને.
મેં કીધું મારો નખ ખારો ને મારો દીકરો સડી ગયો છો.
હા જો જો આ ફૂઈ દીકરી બે ધંધા કરતા
પણ કઈ નહીં, અમે સડી જ ગયો ને નાખું ની વાહે.
અહીંથી જો જો એકલો જો અમાર નકુ જો એકલો જો, એ કે હું એકલો, બાકી એ કે આમ પડતે પડતે પણ સડું પણ બાકી મૂકું નહીં.
અહીંથી છે ને હવે, હે ફોઈ, અહીંથી હવે કરાર પગથિયા છે એવા આમ એકદમ જોશ ના, આમ આમ જવાનું છે, ગિરનારની જેમ જવાનું છે.
તે કાંઈ વાંધો નહીં, હવે તો બેક જ રહ્યા.
હા, જો કે સામે માતાજી દેખાવા માંડ્યા એટલે ભાઈ માતાજી દર્શન કરવા પહોંચવું હોય તો થોડુંક કષ્ટી તો થાય ને, એટલે અહીંથી છે ને થોડાક અઘરા પગથિયા છે.
હાલ હું હાથ પકડો,
ફેમિલી બસ જો માતાજી આવી ગયા છે ભાઈ, માતાજીના મંદિરમાં પહોંચવા આવ્યા છે. અને જોશના આજકાલ આજકાલ થાક નથી લાગ્યો નહીં? હાસુ બોલતા
જરાય નહીં. મારો નક્ષ પણ આખા પગથિયા સડી ગયો.
કોઈ જો કોઈને હિંમત દે થોડીક આમ, કોઈ તો આમ ધીમે ધીમે આવે એટલે ભાઈ હવે આવી ગયો. હાલો, કોઈ થાકી ગયા. નાખ તું થાક્યો ભાઈ, તું થાકી ગયો? હું હા સડતો સડતો તો આવે, ઠેકતો ઠેકતો ને પાછો કે હા.
તો થાકી ગયો હોય તો તેલ લાવ.
હે ભાઈ તેલ લે મમ્મી. નહીં જો તો હાથે મુકાવાનું કે હાથે મૂકી દે.
નહીં હાલો,
તો ફેમિલી તમને બધાને પણ દર્શન કરાવી દીધા છે માતાજીના. અને જો અહીં પ્રસાદ છે તો પ્રસાદ તો મારે તમને લોકો સુધી કેમ પહોંચાડવો એ તો શક્ય નથી, બરાબર? પણ તમારા બધાના હાટાનો જોશના લઈ લેગા. જો એ હાટું બે બે લઈ લીધું, બધાએ પ્રસાદ લઈ લીધા, મારા નક્ષભાઈ અને બધાએ. જો તો ફેમિલી અહીંયાથી આ નજારો છે એકદમ મસ્ત. હે હું કે જોશના,
કેટલો મસ્તનું શેર કરી લીધું છે.
કેમ કે સામે ભાઈ હિરણ ડેમ ભર્યો છે સલાસલ, અને આ બાજુ પણ કેટલું નેસ.
ત્યાં મકર હોય છે ને?
હા જા હું આપણે એ બાજુ જો રિટર્નમાં હમણાં એ બાજુથી નીકળશું ને ફેમિલી, તો ત્યાં તમને એ પણ ડેમનું બતાવ્યું.
હાલો.
અને જો તમને મસ્ત મજાનો એક સિનેમેટિક શોટ એડ કરું કે જોશના, એન્જોય કરો ફેમિલીને.
હા હા,
તો ફેમિલી હું આવી ગયો તો આ લોકોએ ફોટો શૂટ કરી લીધું. જોશના તે સેલ્ફી વેલ્ફી પાડી લીધી?
તો
કેટલા ફોઈને પાડી દીધી સેલ્ફી?
આમાં જ વેટકી લેવાની કે
જો કોઈને સેલ્ફી પાડી દીધી. અને ભાઈ અમે એક વસ્તુમાં તો રહી ગયા, કેમ કે અમે બે આમ વહી ગયા હતા ને ઓલું તમને બધી બતાવવા નેચરલ ને બધું.
અંદર ખોલવાનું છે ને?
તો જો અહીંયા છે ને ભાઈ તમે આવો ને એટલે પ્રસાદ રૂપી આવશે ભાઈ, આવશે નિરાત રાખ આવશે પ્રસાદ રૂપી.
નથી આવતો,
જો ભાઈ અહીંયા માતાજીનો ચા હોય તો લઈ લેવાનો.
ખુલ્લો તો જ આવ્યો છે.
તો ફેમિલી તમે બધે પ્રસાદ નથી લીધો ને તો તમારા હાટાનો પાસો જો જોશના લેવા માંડી. એટલે એ આ પ્રસાદ, પ્રસાદ કોને કહેવાય? પ્રસાદ કોને કહેવાય?
મને તો બહુ ભાવે, મને તો હાકરના નારિયેળ ભાવે બહુ.
કે પ્રસાદ રૂપી આવતો હોય એને. હે બાબુ, પ્રસાદ તો એને જ કહેવાય ને. હા, અને આ લોકો તો ખોબા ભાઈ રા ખોબા ભાઈ, આને મારે ક્યાં લઈ જવી જોશના ને?
બસ જો દર્શન કરીને હવે નીચે જાય છે ભાઈ. અને જો સામે આ હિરણ ડેમ મેં તમને હમણાં દેખાડ્યો હતો ને, એ હિરણ ડેમ મામા એમ કે પાસ થયો કે મામા
આમ ભૂ બતાવ, ભૂ બતાવ.
40 કરોડ રૂપિયા પાછા રિપેરિંગના બારાના આન તે બધું, એટલે પાણી ખાલી કરે.
40 કરોડ રૂપિયા પાસ થઈ ગયો.
40 કરોડ
વિચાર કરો ફેમિલી, 40 કરોડ પૈસો પાસ છે એટલે ડેમનું હમણાં રિનોવેશન કામ ચાલુ કરવાનું છે. અને અત્યારથી લગભગ મામા એમ કહેતા કે પાણી તો ખાલી કરે કા, તો મામા પાણી ખાલી કરશે તો વેરાવાળા આપણે પાણી કેટલા ગામને પૂરું કરે આપણો ડેમ?
ખાલી કરે. હા, આપણો ગામ તો ગીર સોમનાથ જિલ્લો લગભગ 80%.
આપણે હાલો નાઈ નાઈ કરવા થવાની છે.
80% ડેમ પાણી પૂરું પાડતો હશે તો ભાઈ હેરાન નહીં થઈ જાય?
પાણી તો રહે ને, થોડો ઘણો રહે પીવા પૂરતો.
હા, બાકી હવે તડકા કેવા ઉનાળાના પડવા માંડ્યા કા?
કાતિલ હો, એટલે શરૂઆત છે.
એટલે છે ને ફેમિલી, હા એટલે હું આગળ મામાએ મને કહેવાય રહ્યો કેમ કે એ તો અહીં લાસ્ટલી બાજુમાં જ રહે એટલે મને ખબર પડી. બાકી મને ખ્યાલ હતો, આપણે તો ઘણી વખત આવતા હોય બરાબર. અને હવે ધીરે ધીરે ડગલા માંડતા માંડતા ફઈ ને મેડમ બે આવે, વાંધો નહીં આવે, ઉતરવા વાંધો નહીં આવે કાજોશ ને.
હવે તો આ રફડાને જોઈએ.
તે રાફડામાં શું કંઈ આમ નવીનતા છે?
હા,
નાગબાબા બેઠા ક્યાં?
નવીનતા જ છે ને. કેવડું આમ જો, શિવલિંગ ની ગળે કેટલો રાફડો છે.
હા હો ભાઈ, હા હું બધી નોટિસ કરી લીધું જો જોશના એ બરાબર. એટલે ફેમિલી યાર હવે ફઈના ઘરે જઈને આપણે બનાવવાનું છે, આપણે નથી બનાવવાનું, જોશનાને બનાવવાનું છે. ફઈ એમ કીધું કે
ભાવેશને તો અમે ત્યાર બેઠે જ ખાવાનું.
હા આપણે તો ફેમિલી ખાવાનું જ હોય ને ભાઈ, કેમ કે કાલે તમને ખબર છે ને રિલાયન્સ મોલની અંદરથી અમે શું લીધું હતું ખબર છે? પનીર લીધું હતું ને ભાઈ. તો આજે બનાવવાનું છે પનીર ભુરજી બનાવું, કાજુ કતરી બનાવવાનું કે શું બનાવવાનું છે?
તમારે શું ખાવું?
આપણે તો પનીરનું હાલે પણ કયું હાલે ખબર ને તને?
હા, કયું હાલે?
તને ખબર હું કયું ખાઉં, તું વાલે ખેરે બનાવે ત્યાં.
હા, તો પછી હું બનાવતી હોય તો જ બનતું હોય ને.
એટલે ફેમિલી હમણાં ફઈના ઘરે જઈને ભાઈ ગ્રેવી બ્રેવી મારીને મસ્ત મજાનું, જો કદાચ વ્લોગ લાંબા થાય તો અલગ અલગ બે વ્લોગ બનાવશું બરાબર. બાકી આજે જોશનાનું મસ્ત મજાનું પનીરનું શાક બનાવવાનું છે ને ભાઈ, અમે બંને રહી ગયા છે.
શાક ને ગરમા ગરમ રોટલી.
હા, અને અમે બંને રહી ગયા છે પાછળ. અને જો ફઈ ને મમ્મી તો સર નીચે પહોંચવા આવ્યા ફેમિલી, તો અમે ફટાફટ જલ્દી હવે ઉતરી જાય. તો ફેમિલી નીચે ઉતરી ગયા છે ને જો ભાઈ મસ્ત મજાની માતાજીની ધજા અહીંથી ફરકે. અને હવે ઘરે જઈને મેં તમને કીધું બાપુ, હે મામા હું કહું પનીર આ વખતે તો ઉગરીને જ ગયું ને આપણું.
નહીં હો,
ઓય ઓલી કરે ઓય ગરો નતો, બરફ થઈ ગયો તો
એવું હતું કા, કેમ કે એકવાર તો કેમ કે છે ને અમારું ફૂઈએ પનીર લઈને રાખ્યું હતું ને ખોટું વેસ્ટેજ વહી ગયું કા, બરફ થઈ ને.
બરફ થઈ ગયો, બરફ.
આજ તો કાલ લઈ આવીને રાખ્યો છે ને તો વ્યવસ્થિત રાખ્યું છે, કેમ કે આ વખતે અમે ન આવ્યા ને પાછું બગડી ગયું તો હવે તો તમે બોલાવે તો જ નહીં કા.
તમારે સર્વિસ થતી
સાચી વાત છે, એ આટલું છે ને આજના જ પ્લાન કરી નાખ્યો બરાબર. હલો ભાઈ, શું કે થાકી ગયા? આ જોશના અહીંયા થકવી દીધો કા
જરાય આજકાલ નથી થઈ ગયો.
નહીં? હાલો ભાઈ, તો હવે અમારું પનીર છે ને બરફ નો થાય ને ત્યાં ઘેર પૂગી જાય.
અંદર શ્રદ્ધા એટલે
પનીર આપણું બરફ નો થાય ને ત્યાં ઘેર પૂગી જાય કા.
ફેમિલી યાર ઘરે પહોંચી ગયા છે અમે. અને જો ભાઈ આવ્યા ભેગા પહેલાં તો શા બનાવ્યો આપણે. ના એવું ભાઈ આપણે શા પીતા નથી, બરાબર. અને હા તારે તો સવારે ઉઠીને 3 વાર તો પેલા શા જોઈએ હે મમ્મી?
બે બસ બસ.
બે વાર તો એક ફેરી સા ભાવે થોડીક પી લે.
જો ભાઈ શાની મજા લઈ છે. અને અહીંયા લસણ ફોલવાનું શરૂ કરી દીધું છે મમ્મી દીકરી બે. અને હાલો ભાઈ ફઈ કે તો આપણે થોડીક પી લઈએ, બરાબર. બસ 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 બસ. અને પછી હવે છે ને ફાઇનલી નક્કી થઈ ગયું છે, બરાબર. પનીર ટીકા મસાલા કા
અમારો ઓલો.
ફેમિલી છે ને આ લગભગ વિડીયો 8.5-9 મિનિટ જેવો તો થઈ ગયો આરામથી, બરાબર. તો પછી મારે શું કરવું પડશે, બે પાર્ટ કરવા પડશે, કેમ કે પછી લોંગ વિડીયો થઈ જાય, તમને મજા ન આવે ને મને મજા ન આવે. એ માટે તેને જે ફઈને અહીંયા હવે જમવાનું છે અને જે પનીરનું શાક જોશના બનાવી છે એને શું કરવાનું છે જોશના હવે એ?
મારો બ્લોગ નોખો બનાવવાનો છે.
હા એટલે છે ને એનો વિડીયો અલગ બનાવવો પડશે. એટલે આ બ્લોગ આપણે કરીએ એન્ડ. પણ આના પછીનો નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલતા નહીં ફેમિલી. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. આ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયોને લાઈક પણ કરી દેજો. ત્યાં સુધી તમને બધાને, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો, બરાબર ને?
એક નાની એવી કમેન્ટ કરી દેજો.
એ ભાઈ ખા બેઠો બેઠો લે.
અને ટાટા.